નમસ્કાર દર્શકો, દિવાળીના પવિત્ર તહેવારની ઉજાસ વચ્ચે viramgam થી એક સુંદર અને પ્રેરણાદાયક સમાચાર. તે viramgam શરાફી સહકારી મંડળી લિમિટેડ દ્વારા પોતાના સભાસદોને ખુશીની ભેટ રૂપે એક સભાસદ દીઠ બે લીટર તેલનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું. આ પ્રસંગે Viramgam town P I doctor K S Dave ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને પોતાના હાથે સભાસદોને તેલ વિતરણ કર્યું હતું. તેમની સાથે મંડળીના હોદ્દેદારો પણ જોડાયા હતા. Munna Vhora, India Crime Coverage News, Viramgam.
અને સેવાકીય પ્રવૃત્તિ અને તમારું હિતને ધ્યાનમાં રાખીને પણ કામ કરે છે, તો એ બદલ તમને પણ ખૂબ ખૂબ શુભેચ્છા અને bhagyoday સહકારી સેવા મંડળી benk જે છે એને પણ ખૂબ ખૂબ શુભેચ્છા.
શરાફી સહકારી મંડળી દર વર્ષની જેમ જ બે લીટર તેલ અમારા સભાસદોને તદ્દન ફ્રી આપવાનું જાહેર કરેલ છે. એનો વિતરણનો પ્રોગ્રામ આજે રાખેલ છે. તો દરેક અમારા સાતે સાત હજાર માનવતા જે ગ્રાહકો છે એને આનો લાભ લેવા વિનંતી છે અને આવીને આવી અમે દર વર્ષે સેવાઓ ચાલુ રાખીશું એવું હું આપ લોકોને વિશ્વાસ આપું છું. આ ટોટલ પ્રોજેક્ટની કોસ્ટ લગભગ પચીસેક લાખ જેટલી થાય. બે લીટર તેલ દરેક સભાસદને આપીએ એટલે આશરે પચીસ લાખ જેટલું અમારું આ ભંડોળ વપરાય. પણ આવીને આવી અમે હમણાં જ છેલ્લે મહિના પહેલાં પણ એક ભેટ આપી લગભગ હજાર રૂપિયા પર સભાસદ, એટલે લગભગ એ વખતે પણ અમે સાઠ સિત્તેર લાખનું જેટલું અમે સભાસદોને લાભ આપ્યો. આવો નવો લાભ અમે દર વર્ષે આપતા રહીશું એવી હું ખાતરી આપું છું. જય હિન્દ.